ભુજ LCBએ ત્રગડીની સીમમાંથી રૂપિયા એકતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખના દારૂના જથ્થાને ઝડપી પાડ્યો. ભુજ LCBએ ગુપ્ત બાતમીના આધારે ત્રગડીની સીમમાં દરોડો પાડી શરાબની કટિંગ કરતા ઇસમોને ઝડપી પાડ્યા છે. દરોડામાં આરોપીઓ જથ્થો અને વાહન છોડીને ફરાર થયા હતા. એલસીબીએ આરોપીઓની દોડધામ વચ્ચે રૂપિયા એકતાલીસ લાખ પિસ્તાલીસ હજાર ચાલીસના શરાબ અને રૂપિયા સાઠ લાખ વીસ હજારના વાહનો સહિત કુલ રૂપિયા એક કરોડ એક લાખ પાંસઠ હજાર ચાલીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં નાસતો ફરતો ત્રગડીનો કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ વજુભા જાડેજા સહિત છ નામજોગ અને અન્ય પંદર વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. એલસીબીની ટીમે યુવરાજસિંહ વજુભા જાડેજા, દિવ્યરાજસિંહ ઉર્ફે દીવુભા સુરેન્દ્રસિંહ જાડેજા, મનોજસિંહ ઉર્ફે મેહુલસિંહ ચંદુભા ઝાલા, જીતેન્દ્રસિંહ ઉર્ફે જીતુભા મંગલસિંહ સોઢા અને નિલેશસિંહ ઉર્ફે નીલુભા રવુભા જાડેજાની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. Report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.